પશ્ચિમ બંગાળના Jalpaiguri જિલ્લાના કેટલાક વિસ્તારોમાં અચાનક આવેલા વાવાઝોડાએ ભારે વિનાશ વેર્યો છે. તોફાનના કારણે 4 લોકોના મોત થયા છે, જ્યારે 100 લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. જોરદાર પવનને કારણે જિલ્લાના મુખ્ય મથક શહેર અને મેનાગુરી જેવા આસપાસના વિસ્તારોમાં વ્યાપક નુકસાન થયું છે. આ વાવાઝોડામાં અનેક મકાનો, વૃક્ષો પણ ધરાશાયી થયા હતા અને વીજ થાંભલા પણ પડી ગયા હતા. અધિકારીઓનું કહેવું છે કે રાજારહટ, બર્નીસ, બકાલી, જોરપાકડી, માધવબંગા અને સપ્તબારી વિસ્તારમાં આ વાવાઝોડાથી સૌથી વધુ પ્રભાવિત છે. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પણ વાવાઝોડાના સમાચાર પર શોક વ્યક્ત કર્યો છે. તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ પણ કરી છે. તેણે પોતાની પોસ્ટમાં લખ્યું છે કે આ જાણીને દુઃખ થાય છે કે આજે બપોરે અચાનક ભારે વરસાદ અને તોફાની પવનોને કારણે Jalpaiguri, મેનાગુડીના કેટલાક વિસ્તારોમાં આફત આવી, જેમાં માનવ જાનહાનિ થઈ હતી. ઘણા લોકો ઘાયલ થયા છે, ઘરોને નુકસાન થયું છે અને વૃક્ષો અને વીજળીના થાંભલાઓ ઉખડી ગયા છે. જિલ્લા અને બ્લોક પ્રશાસન, પોલીસ, ડીએમજી અને ક્યુઆરટી ટીમો આપત્તિ વ્યવસ્થાપનના કામગીરીમાં જોડાઈ છે અને રાહત પૂરી પાડવામાં આવી રહી છે. અસરગ્રસ્ત લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. મૃત્યુના કિસ્સામાં પરિવારના સભ્યો અને ઘાયલોને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નિયમો અનુસાર વળતર આપવામાં આવશે. હું અસરગ્રસ્ત પરિવારો સાથે છું અને ખાતરી કરું છું કે જિલ્લા વહીવટીતંત્ર બચાવ અને રાહત આપવા માટે તમામ પગલાં લેવાનું ચાલુ રાખશે. મૃતકોની ઓળખ સોનપારાના રહેવાસી દેવેન્દ્ર નારાયણ સરકાર, અનિમા બર્મન, પહાડપુરના રહેવાસી જગન રોય, પુતીમારીના રહેવાસી અને રાજાહાટ નિવાસી સમર રોય તરીકે થઈ છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીએ જણાવ્યું કે બચાવ કામગીરી ચાલુ છે. ધુપુરીગીરી ધારાસભ્ય નિર્મલચંદ્ર રોયે કહ્યું કે ઘણા લોકોને ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી મમતા બેનર્જી આ વાવાઝોડાથી પ્રભાવિત લોકોને મળવા માટે તરત જ Jalpaiguri જવા રવાના થશે. તે આજે રાત્રે જ અસરગ્રસ્ત લોકોને મળશે. આ સાથે તેઓ વાવાઝોડાને કારણે થયેલા નુકસાનનો પણ હિસાબ લેશે.